થોડાક સમાસ ઓળખીએ તેના વિગ્રહ સાથે. લગ્ન જીવન, તો લગ્ન પછીનું જીવન, પછીનું જીવન, એને લગ્નનું જીવન ન કહેવાય, એને લગ્ન પછીનું, એટલે વચ્ચેનું પદ ઉમેરવું પડ્યું, એટલે મધ્યમ પદલોપી સમાસ થશે. ચોધાર, ચોધાર જો અહીંયા સંખ્યા આપી છે એટલે દ્વિગુમાં જશે. ચોધારનો વિગ્રહ શું થશે? ચાર ધારનો સમૂહ, બરાબર, એટલે થશે દ્વિગુ. એકાંતવાસ, એકાંતવાસનો મતલબ થાય એકાંતમાં વાસ, એટલે આવ્યો વિભક્તિ પ્રત્યય. એકાંતમાં વાસ એટલે આવ્યો વિભક્તિ પ્રત્યય, એટલે થશે તત્પુરુષ. નાખુશ, હવે નાખુશનો મતલબ શું એની વ્યાખ્યા તમારે જોઈ લેવી. નાખુશ કોને કહેવાય? કે જે ખુશ નથી તે, જે ખુશ નથી તે, એટલે જે તેથી વિગ્રહ થાય, આખું પદ અન્ય પદનું વિશેષણ હોય એટલે એને કહેવાય બહુવ્રીહી. સચ્ચિદાનંદ, જો શબ્દ મોટો છે પણ સામાસિકની દ્રષ્ટિએ સાવ સહેલો છે. આનું સરખું મહત્વ છે, આનું ને આનું, ત્રણ શબ્દોથી બનેલો આ સામાસિક પદ છે. એને કહેવાય સત, ચિત્ત અને આનંદ, એટલે કહેવાય આને દ્વિગુ, સોરી દ્વંદ્વ સમાસ કહેવાય. શું કહેવાય? દ્વંદ્વ, કેમ કે એ અનેથી જુદું પડે છે, ત્રણેયનું સરખું મહત્વ છે એટલા માટે.